મારું નામ સુજીત સતાણી છે હું એકવીસ વર્ષ થી યાત્રા કરું છું અત્યારે હું આજ સવાર નો ચાર વાગ્યા સાડા ચાર વાગ્યા નો પંજાબ નેશનલ બેંક હું ઉભો હતો રજીસ્ટ્રેશન ની લાઈન અને મારો વારો આવ્યો ત્યારે મને મારો પાંચમો જ નંબર હતો જયારે બેંક પાસે સાત નો કોટા છે મેં બાલતાલ નું રજીસ્ટ્રેશન માંગ્યું ત્રણ તારીખ નું તો મને ના પાડી દીધી અને મારી પાછળના જે ઉભા હતા એમને ત્રણ તારીખ નું આપી દીધું એ લોકો એ રજીસ્ટ્રેશન અને મારી યારે મને એમ કીધું કે ચાર તારીખે હેરર આવે છે ચાર તારીખે પ્રોબ્લેમ પડે છે અને ચાર તારીખે તમને આપશું ત્રણ તારીખ નું નહીં મળે ત્રણ તારીખ નો કોટા છે એવી રીતનું મને કહી દીધું આવે છે એ સાવ હતું મારી પાછળ ના ને એનું નામ જયંતભાઈ ઠાક હતું અને એમને આપ્યું છે ત્રણ તારીખ નું રજીસ્ટ્રેશન બેંકે એટલે હું આનો તદ્દન વિરોધ કરું છું અને આની સ્પષ્ટ રીજનલ ઓફિસર ને કઉ છું આની તપાસ કરો આ મેનેજર ની એની સ્ટાફ ની કારણ કે આમાં કઈ ને કઈ અંદર રંધાય છે